મારું નામ ડૉક્ટર અચ્યુત દાણી છે. હું જેજી યુનિવર્સિટીનો ડાયરેક્ટર જનરલ અને વાઇસ ચાન્સેલર છું.
આજે જે પ્રોગ્રામ છે એના વિશે થોડુંક જણાવો કે શું છે કોન્સર્ટ, કેટલા લોકો જોડાયા છે?
રાઈટ, સો જેજી યુનિવર્સિટી દર વર્ષે સપ્ટેમ્બરના પહેલા કે બીજા વીકમાં એક યુથ કનેક્ટ ફેસ્ટિવલ કરીને એક ઇવેન્ટ કરે છે. એ ઇવેન્ટ જે ફ્રેશર છોકરાઓ યુનિવર્સિટી જોઈન કરે છે એ લોકોને welcome કરવા માટે છે, કે જેમાં સિનિયર્સ અને કોલેજના ફેકલ્ટી મેમ્બર્સ અને એડમિનિસ્ટ્રેશન સ્ટાફ એમને welcome કરવા માટે સાથે જોડાય છે. અને ગયા વર્ષે અમે આનું એક પહેલી સિઝન કરી હતી, જેનું નામ હતું JG YCF Youth Connect Festival 1.0, અને આ એની બીજી સિઝન છે, જેમાં અત્યારે જેજી વાયસીએફ 2.0 છે.
એટલે કોણ છે સિંગર, કોન્સર્ટ અને કોણ કોણ આમાં જોડાયા છે?
We have an amazing lineup. બહુ સરસ લાઇનઅપ છે અમારી પાસે. શોને હોસ્ટ કરવા માટે બહુ જ પ્રખ્યાત નંબર 1 આરજે કહી શકાય એવા આરજે કુનાલભાઈ છે. એની સાથે સ્ટેન્ડઅપ કોમેડિયન છે નીરવ રાજગોરભાઈ, ગિરીશ ચાવલા જે સારેગમાના આર્ટિસ્ટ છે, he is a singer performer, અને એના પછી ડીજે ધવલના તાલે બાળકો ઝૂમશે અને આનંદ કરશે.
આના માટે કોઈ પાસીસ હોય છે કે તમારી યુનિવર્સિટીના જે સ્ટુડન્ટ્સ હોય?
ના, આના માટે કોઈ જ પાસીસ હોતા નથી. વિદ્યાર્થીઓ જે જેજી યુનિવર્સિટીમાં ભણે છે, આ એમના માટેનો સ્પેશિયલાઇઝ પ્રોગ્રામ છે. So they come because they are our students.
પહેલા કરતા આમાં શું અલગ રહેશે? જે તમારું પહેલું થયું હતું, આ સેકન્ડ છે, તો શું અલગ?
ગયા વર્ષ કરતાં આ વર્ષે યુનિવર્સિટીનું બીજું વર્ષ છે, એટલે પ્રેક્ટિકલી અમારી સંખ્યા અત્યારે ગયા વર્ષ કરતાં બમણી છે. એટલે આ વખતે સંખ્યા પણ બમણી છે, સેટઅપ પણ એનાથી મોટો છે અને આર્ટિસ્ટ પણ વધારે આપણી પાસે પાવરફુલ છે.
હવે તમારો પરિચય આપશો.
મારો પરિચય એવો છે કે જાહેરમાં બહુ જવાય નહીં જે પ્રકારનું કામ હું કરું છું. છેલ્લા 12 વર્ષથી લોકોને મિર્ચી મુર્ગા બનાવું છું. સમગ્ર ગુજરાતમાં મિર્ચી મુર્ગા પ્લે થાય છે. જે જોઈ રહ્યા હોય કે બન્યું હોય તો માફ કરજો. મારું નામ છે આરજે કુનાલ, હું રેડિયો મિર્ચીમાંથી છું.
આજે જે જેજીમાં કોન્સર્ટ છે, શું છે એ જરા થોડું જણાવો.
જેજીમાં આજે વાયસીએફ 2.0 એટલે કે સેકન્ડ સિઝન છે અને બહુ જ બધા સ્ટુડન્ટ્સ અહીંયા ભેગા થવાના છે. હજારોની સંખ્યામાં, મોર દેન 6000 સ્ટુડન્ટ્સ અહીંયા એકત્રિત થશે. બધા જ તમામ સ્ટુડન્ટ્સ જેજીના છે અને મને અહીંયા એક સ્લોટ મળ્યો છે એન્કરિંગનો કે જ્યાં ખાસા વર્ષો બાદ આટલી બધી સંખ્યા હશે મારી સામે ઊભી, કેમ કે અમે લોકો રેડિયોના માણસો છે ને, પેલા બંધ બારણે બોલતા હોઈએ, એટલે જે પણ બોલીએ એનો પ્રતિસાદ ક્યારે મળે નહીં. કોણ હસ્યું, કોણ રડ્યું, કંઈ જ ખબર નથી. કોણે ગાળો આપી, ગાળો તો જો કે મિર્ચી મુર્ગામાં ખબર પડી જાય છે, પણ આજે આઈડિયા આવશે કે આ છોકરાઓને મજા આવશે કે નહીં, કેમ કે મારા માટે પણ એક ચેલેન્જ છે કે એક જનરેશન ગેપ છે બાળકોમાં અને મારામાં. તો આજે એક ચેલેન્જ એવો છે કે રેડિયો પર તો બોલી લઈએ છીએ, પણ આ બાળકોને આજે એન્ટરટેન કરી શકીશું કે નહીં? સો થોડી ઘણી નર્વસનેસ પણ છે, પણ હા, મજા આવવાની છે. ખૂબ જ ઉમદા કલાકારો છે અહીંયા. ગિરીશ ચાવલા છે, સાથે સાથે મારા ખાસ મિત્ર છે ડીજે ધવલ ચૌહાણ. તો જ્યારે ડીજે હોય અને બાળકો હોય ત્યારે ઓબ્વિયસલી એક્સાઇટમેન્ટ ડીજેની વધારે હોય, પછી સિંગરની હોય. સૌથી છેલ્લે અમારા જેવા આવે, એટલે મને પહેલા રાખ્યા છે કે તમે બોલીને જતા રહેજો.
હેલો, ફર્સ્ટ ઓફ ઓલ મારું નામ છે ડીજે ધવલ ચૌહાણ અને હું અમદાવાદ બેઝ આર્ટિસ્ટ છું. I am a DJ.
આજે જે પ્રોગ્રામ છે એના વિશે શું કહેવા માંગો?
આજનો જે પ્રોગ્રામ છે એ વાયસીએફ 2.0 છે. વાયસીએફ 1.0માં પણ મેં પરફોર્મ કર્યું હતું અને this is my second chance, તો I am super duper excited for this.
તમારું શું આજે પ્રોગ્રામ છે?
હું ડીજે, એઝ એ ડીજે તરીકે હું અહીંયા પરફોર્મ કરીશ. મારી પહેલાંની આર્ટિસ્ટ લાઇનઅપમાં કુણાલભાઈ છે, જે એન્કરિંગ કરશે. એના પછી ગિરીશ ચાવલા છે, જે પ્લેબેક સિંગિંગ કરશે અને એના પછી જે ડીજેના તાલે જે બાળકો ઝૂમશે એમાં મારો રોલ છે.
આજના સ્ટુડન્ટ માટે કોઈ સ્પેશિયલ કલેક્શન તમે લાયા હોય એઝ અ ડીજે?
હા, સ્ટુડન્ટ્સ માટે બધા મિક્સ ટેસ્ટ છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, એરેબિક ટચ અને મેની મોર.